બાળકો, ચાલો સાંભળીએ વાર્તા આકાશ પડી રહ્યું છે. એક મોટા જંગલમાં બીલુ નામનું બીકણ નાનકડું સસલું રહેતું હતું. એક દિવસ બપોરના સમયે તે આંબાના ઝાડની નીચે નસકોરો બોલાવતું સૂતું હતું. એ જ સમયે આંબાના ઝાડ પરથી પાકી કેરી તેના માથા પર ટપ દઈને પડી. બિલ્લુ ડરીને ઊભો થઈ ગયો અને તે આગળ પાછળ જોયા વગર દોડવા લાગ્યો અને જોર જોરથી બૂમ પાડવા લાગ્યો, અરે ભાગો ભાગો, જલ્દી દૂર ભાગો, આકાશ નીચે પડી રહ્યું છે. ત્યાં વાડાના જાળામાં ઘણા બધા હરણા અને સાબર રહેતા હતા. તે બિલ્લુની બૂમ સાંભળી અને દોડતા જોઈ તેઓ પણ દોડવા લાગ્યા. જંગલમાં રહેતા શિયાળભાઈએ હરણા, સાબર અને બિલ્લુને દોડતા જોયા, તેથી તેણે પૂછ્યું, શું થયું, કેમ ભાગો છો? બિલ્લુએ જવાબ આપ્યો, અરે ભાઈ, આકાશ નીચે પડી રહ્યું છે, ભાગો, જલ્દી ભાગો, તમારો જીવ બચાવો અને ભાગો. આ સાંભળી શિયાળે પોતાનું આખું કુટુંબ ભેગું કર્યું અને બિલ્લુની પાછળ પાછળ દોડવા લાગ્યો. ત્યારે હાથી અને બાકીના પક્ષીઓએ આ પ્રાણીઓનો ઢબઢબનો અવાજ સાંભળ્યો. તેથી તેણે પૂછ્યું, અરે તમે બધા દોડીને ક્યાં જઈ રહ્યા છો, શું થયું? બિલ્લુ બોલ્યો, અરે હાથી દાદા, આકાશ નીચે પડી રહ્યું છે, ભાગો જલ્દી અને જંગલના રાજા સિંહને જાણ કરીએ. આકાશ પડવાની તૈયારી છે, તેથી જંગલ છોડવું પડશે, નહીં તો આપણે બધા મરી જઈશું. આ સાંભળી હાથી અને બધા જ પ્રાણી પક્ષી બિલ્લુ સાથે દોડવા લાગ્યા અને રાજા પાસે ગયા. સિંહ બોલ્યો, અરે આ સમયે તમે બધા શું કામ આવ્યા છો? બિલ્લુ બોલ્યો, રાજાજી રાજાજી, આકાશ નીચે પડી રહ્યું છે, એટલે આ જંગલ છોડવું પડશે. સિંહ બોલ્યો, અરે પહેલા મને એ તો કહો કે આ કોણે કહ્યું? બિલ્લુ બોલ્યો, રાજાજી મેં કહ્યું, ચાલો સાથે, હું તમને બતાવીશ. આકાશ પહેલા આંબાના ઝાડ પર પડ્યું અને પછી મારા માથા પર પડ્યું. રાજા સિંહે જોયું તો બિલ્લુના માથા પર સોજો આવી ગયો હતો. આ જોઈને અને સાંભળીને બધા જ પ્રાણી પક્ષી પેલા આંબાના ઝાડ પાસે ગયા. વનરાજાએ જોયું તો કેરી નીચે પડી હતી. તે સમજી ગયો અને બોલ્યો, અરે મૂર્ખ પ્રાણીઓ, તમે બધા આ બીકણ બિલ્લુની વાત માનીને સાચું શું છે તે જાણવાની કોશિશ ન કરી અને એની વાત માની લીધી. અરે, જે પડ્યું તે આકાશ ન હતું, પણ કેરી છે. હા હા હા. આ સાંભળી બધા તેમની મૂર્ખાઈ પર શરમાઈ ગયા. બોધ. જોયું ને બાળ મિત્રો, કોઈ પણ વાત જાણ્યા વગર કોઈ પણ ટોળાની વાત માનવી ન જોઈએ.
ચેનલને લાઈક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. ચેનલને લાવો છે ટોકો. Thank you.